મિત્રો, શું તમને ખબર છે, ભારતના ટોપ 10 બિલિયનિયર્સમાં ગુજરાતના પાંચ માણસો છે? રિલાયન્સ, અદાણી, વિપ્રો સહિત નિરમા, સિમ્ફોની, પાર્લે અને એશિયન પેઇન્ટ જેવી મોટી મોટી કંપની પણ ગુજરાતીઓની છે. Gujrati અથવા મારવાડી આખા ભારત દેશમાં પોપ્યુલેશનમાં 5% છે, પણ આખા દેશની ટોટલ વેલ્થ 50% જેટલી ગુજરાતીઓ પાસે જ છે. ભારતની બહાર દેશમાં ગુજરાતીઓની કંપની આગળ છે. જે પણ દેશમાં જાય સૌથી અમીર થઈ જાય. અમેરિકામાં જોવા જઈએ તો એમાં ગુજરાતના પટેલ માત્ર 1% જ છે, પણ અમેરિકાના 50% જેટલી હોટલો એમના જ છે. હવે સવાલ એ છે કે Gujrati અથવા મારવાડી પાસે ધંધો કરવાની એવી કઈ ટેકનિક છે જ્યાં તે ગમે તે દેશમાં ધંધો કરવામાં આગળ જ આવી જાય છે? સમયમાં થોડા પાછળ જઈએ તો 1972 પહેલાં Gujrati પટેલ ઈસ્ટ આફ્રિકાનો એક દેશ યુગાન્ડામાં ધંધો કરતા હતા. ધીરે ધીરે Gujrati પટેલ મોટા બિઝનેસમેન બની ગયા અને યુગાન્ડાના નેતાઓને ચિંતા થવા લાગી કે આ તો આપણા પૈસા લઈને જાય છે. આવી રીતે યુગાન્ડાના નેતાએ બધા Gujrati પટેલને ત્યાં ધંધો કરવાની ના પાડી અને બધી પ્રોપર્ટી લઈને ઇન્ડિયા જવા રવાના કર્યા. આવું થયા પછી અમુક લોકો પાછા ભારત આવી ગયા અને ઘણા લોકો સેટલ થવા માટે અમેરિકા પહોંચી ગયા. તે સમયે પટેલ વધારે ભણેલા ગણેલા ન હતા, એટલા માટે તેમને સારી નોકરી તો ન મળતી, પણ તે સમયે પટેલે જોયું કે અમેરિકામાં પેટ્રોલ ડીઝલનો ભાવ બહુ જ વધી ગયો હતો અને માણસોએ ફરવા જવાનું બંધ કરી નાખ્યું હતું. તેના કારણે મોટી મોટી હોટલ ઉપર ખૂબ જ નુકસાન થવા લાગ્યું. હોટલોમાં લોસ થવાના કારણે હોટલ ઓનરે સાવ સસ્તા ભાવમાં હોટલ વેચવા લાગ્યા. આવી રીતે Gujrati પટેલે સસ્તા ભાવમાં હોટલ ખરીદી લીધી અને પોતાના માટે બે ત્રણ રૂમ રાખ્યા અને બીજા રૂમ ગેસ્ટ હાઉસ તરીકે બદલી નાખ્યા. Gujrati પટેલે હોટલ તો ખરીદી લીધી, પણ જેટલા નોકરો હતા તે બધાની જગ્યાએ પોતાના પરિવારજનોને કામ ઉપર રાખ્યા. હવે ઘરના બધા સભ્યો હોટલમાં કામ કરતા હતા, એટલા માટે કસ્ટમરને પણ સાવ સસ્તા ભાવમાં રૂમ આપવા લાગ્યા. ધીરે ધીરે મોટી હોટલો પણ ખરીદવા લાગ્યા અને અમેરિકામાં 50% હોટલોના માલિક બની ગયા. મિત્રો, આ તો હતી Gujrati પટેલની હોટલ ઓનર બનવાની વાત. હવે ચાલો આપણે આ વાતથી ઇન્સ્પાયર થઈને ધંધો કરવાના છ નિયમો, જે બિઝનેસ કરવામાં ખૂબ જ મદદ થઈ શકે છે, તે નિયમો જાણવી. નિયમ નંબર 1, બનાવેલો ધંધો ખરીદો. આ ધંધાનો નિયમ છે કે બનાવેલો ધંધો ખરીદવો, કેમ કે બીજા ગમે તે નવા બિઝનેસને શરૂ કરવામાં ઘણો બધો સમય અને મહેનત લાગે છે અને ઘણા બધા પૈસા પણ ઇન્વેસ્ટ કરવા પડે છે. એટલા માટે Gujrati પટેલે બનાવેલો ધંધો હોટલને ખરીદવાનું શરૂ કર્યું. નિયમ નંબર 2, સાદા અને સરળ ધંધામાં રોકાણ કરો. સાદા અને સરળ ધંધામાં ફાયદો એ છે કે તમારે બસ આ ધંધામાં ફાયદો કેટલો છે અને નુકસાન કેટલું છે એ બંને વચ્ચે તફાવત જોઈને ખ્યાલ આવે કે તમારે ધંધામાં ફાયદો થાય છે કે નુકસાન. આ નિયમ બધા Gujrati પટેલના નિયમોમાંનો એક નિયમ છે, જે તેમણે લાંબા સમય સુધી પૈસા કમાવીને આપે છે. આવી રીતે તેમણે જોયું કે હોટલોના મૂળ ભાવ કરતાં સસ્તા ભાવમાં વેચવામાં આવે છે. આ જોઈને તેમણે તરત જ હોટલો ખરીદી લીધી. નિયમ નંબર 3, ઓછા જોખમ અને વધુ વ્યવસાયમાં રોકાણ કરો.
મિત્રો, Gujrati પટેલ અને મારવાડી સસ્તા અને લાંબા સમય પછી પણ વધારે કમાવીને આપે તેવા Business ઉપર પૈસા લગાવે છે. નિયમ નંબર 4, આર્બિટ્રાજ ઉપર ધ્યાન આપો. મિત્રો, આર્બિટ્રાજનો મતલબ છે કે કોઈ પણ સામાનને સસ્તા ભાવમાં ખરીદીને મોંઘા ભાવમાં વેચી નાખવો. ઉદાહરણ રીતે જોઈએ તો આપણે કોઈ સ્ટોકને 50,000ના ભાવમાં ખરીદી અને 2 વર્ષ પછી તે સ્ટોકને 70,000માં વેચી નાખ્યો. આપણે કપડાનો ધંધો કરીએ અને દિલ્હીથી 10,000ના કપડાં ખરીદીને મુંબઈમાં 15,000ના વેચી દઈએ. આવી રીતે આપણું પ્રોફિટ થયું 5,000 રૂપિયા. નિયમ નંબર 5, ટકાઉ ધંધામાં રોકાણ કરો. તો તમે કોઈ પણ ધંધામાં પૈસા લગાવો છો તો તે ધંધામાં તમને ખબર હોવી જોઈએ કે આ ધંધામાં એવી રીતે શું ખાસ વાત છે જે તમારા કોમ્પિટેટરથી અલગ બનાવે છે. નિયમ નંબર 6, જ્યારે શક્યતાઓ તમારી તરફ હોય ત્યારે પૈસા લગાવો. તમે નાનપણમાં છાપ કાંટ એટલે કે હેડ અને ટેલ રમ્યા જશો. હવે તમે 100 રૂપિયાથી રમવાનું શરૂ કર્યું, હેડ આવે તો તમારા પૈસા ડબલ થઈ જશે અને ટેલ આવશે તો ઝીરો. તમને રિઝલ્ટ શું આવશે એ ખબર નથી, છતાં તમારે રમવું છે. એવામાં આપણે કેટલા રૂપિયાથી રમવું જોઈએ જેથી આપણે હારી જઈએ છતાં વધારે નુકસાન ન થાય? એક ફોર્મ્યુલા પ્રમાણે આપણે 100 રૂપિયામાંથી માત્ર 20 રૂપિયા જ લગાવવા જોઈએ. બધી મોટી મોટી કંપનીમાં આ જ કામ કરતા હોય છે. તેમની પાસે જેટલું પ્રોફિટ છે તેમાંથી 20%ના નવા Business અથવા ડેવલપમેન્ટમાં લગાવે છે, જેથી કરીને નુકસાન થાય તો માત્ર 20%નું નુકસાન થાય, બાકીના 80% સલામત રહે. પણ જો નવું પ્રોડક્ટ સફળ થઈ જાય તો તેમને પ્રોફિટ વધી જાય. તો આ હતા આપણા Gujrati પટેલ અને મારવાડીના નિયમો, જે બધા ધંધામાં સૌથી આગળ વધી જાય છે. મિત્રો, વિડીયો લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને બીજા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.